આ શું કર્યો ભાઈ?
મસાલો ખાઉં.
અલ્યા, તને ખબર હે મસાલાથી કેટલું મોટું નુકસાન થાય?
કેટલું મોટું?
જો લાય બતાવું. આ મસાલો કને ખરીદ્યો?
મી.
કેટલાનો ખરીદ્યો?
પંદર રૂપિયા.
ખાધો કને?
તી.
નુકસાન કને પડ્યું? મારા લગનમાં તારે કઈ રીતે નાચવાનું હ? બોલ, મારા લગનમાં તું કઈ રીતે નાચે? બોલ ને, કઈ રીતે નાચે તું?
પણ ચોથી બોલ, એને ખબર હે કે તારો ઠેકોણો નહીં પડવાનો. ઓહો, દીપા હોય.
ઓવા ભાઈ, ચપ્પલ લેવા આવ્યો.
ખોટા ખર્ચા કરે હ.
ચમ?
તું નવો ચપ્પલ લે કો ઉઘાડા પગે ફર, હેડવાનું તો તારા હરોમના રસ્તા ઉપર જ છે. હા, હજી આઈને લઈ જા. હા, લ્યો બોલો, મો ભાઈનો ઓળખતોય નહીં તોય પાંચ હજાર ઉછીના આલું. મારો તો જીવ જ એવો હ, હંમેશા પારકા લોકોની મદદ કરું હું.
તો ભાઈ, મને હાલ ને હજાર રૂપિયા.
પણ ભાઈ, તું ચો પારકો, તું તો પોતાનો હ.
ભાઈ, ગાડીની ચાવી લાવજો, હું પાંચ મિનિટમાં આવ્યો.
ભાઈ, ટાયરમાં હવા નહીં.
જ્યારે પણ તારા ભાઈ માગું ને કદી ટાયરમાં હવા હોતી જ નહીં.
ભાઈ, હોવામાં તો પેટ્રોલે નહીં, પણ હવે કોકને એમ કહું કે પેટ્રોલ નહીં, મોય પુરાવાના પૈસા નહીં તો ઇજ્જત જાય, એટલે હું ટાયરમાં હવા જ કાઢી દઉં, એમાં ઇજ્જત ઓછી જાય.
ભાઈ, માર ઘરવાળો કી તું ફોન છોડી દે કો તો પછી ઘરમાં રહેવાનું છોડી દે.
હા, તમે ફોન વગર ઊભા હો.
બે દાડા ત્યાં ઘેર નહીં ગયો.
हमारे ऐसा ही होता है।
ભાઈ, આજ તો મારી ગર્લફ્રેન્ડને કીધું મીએ કે કરશન તો મારા દિલમાં રહેશે, દિલમાં.
વાહ.
પછી મારી ગર્લફ્રેન્ડ કે તો હું તમારા દિલમાં રહેવા આવું તો શું કરશો? કહી દીધું મીએ, કલાક મારી ગાડી દઉં કરશનના.
छोटा सा मेरा जहां है है खुदा।
લે ભાઈ, તારા માટે એક મસ્ત છોકરીનો નંબર લાવ્યો, વાત કર અને મોજ કર.
छोटा सा मेरा जहां है।
Welcome to Jio.